સુરતમાં હોટલના રીસેપ્શન કાઉન્ટર પર બેઠેલા યુવક પર ઘાતક હથિયારોથી હુમલો. સુરતમાં માથાભારે ઇસમો દ્વારા અવારનવાર હુમલાની ઘટનાઓ બનતી રહે છે, ત્યારે પાલ વિસ્તારમાં આવેલી એક હોટલમાં ઘૂસીને બે ઇસમોએ હુમલો કર્યો હતો. ઘાતક હથિયાર વડે આવેલા શખ્સોએ મારામારી કરી હતી. ગૌરવપથ રોડ પર આવેલા એસએસ પેલેસ સ્ટાર વર્લ્ડ શોપિંગમાં કેતન સરોલા અને હિતેશ રાઠોડ દ્વારા ઘાતક હથિયાર બતાવી ધાક ધમકી આપી હતી. જીલ પાનશેરિયા પર હુમલો થયો હતો. જીલ પાનશેરિયા હોટલના રિસેપ્શન કાઉન્ટર પર બેઠો હતો, ત્યારે કેતન અને હિતેશ આવીને કહેવા લાગ્યા કે કેમ બહુ હવા આવી ગઈ છે, અમારો ફોન શા માટે નથી ઉપાડતો? આવું કહી હુમલો કર્યો હતો. હુમલાની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી, જેથી કેતન સરોલા અને હિતેશ રાઠોડની પોલીસે ધરપકડ કરી હતી. બંને આરોપી પાસેથી ઘાતક હથિયારો પણ કબજે કરવામાં આવ્યા છે.